Hello and welcome back to my YouTube channel. ભાઈ, જો આજે ઠંડી બહુ જ વધારે વધી ગઈ, તો બધાએ જો સ્વેટર પહેરવાનું ચાલુ કરી દીધું. આજે ઠંડી બહુ વધારે જ છે, સાચે વધારે જ ઠંડી છે. જો ભાઈ, ઝાડવા એટલા હાલે છે. બે ત્રણ દી થયા ઠંડી નથી, પણ આજે વધી ગઈ. જો ભાઈ, અમે અહીંયા અત્યારે લિફ્ટ આગળ ઊભા, લિફ્ટ હજી ગઈ જ છે અને અમે લેટ પહોંચ્યા. હવે લિફ્ટ આવે એટલે જઈએ ઉપર. જો ભાઈ, લેક્ચર બધા પૂરા કર્યા ને અત્યારે રૂમમાં આવ્યા, તો આ ભાઈ તો ફોન જોવે છે અને અહીંયા થોડુંક કામ હાલે છે, ઇન્ટર્નશીપનો રિપોર્ટ બનાવવાનો એવું કંઈક બનાવે છે. અને આપણું કામ બધું પહેલાં જ થઈ ગયું છે. જો આપણું કમ્પ્યુટર રહ્યું, બધું કામ થઈ ગયું. અને હમણાં થોડીક વાર પહેલાં જ નાસ્તો કર્યો, એના ડબ્બા ધોઈને જવા મૂક્યા અને હવે ફ્રી ટાઈમ થયો. 4:30 વાગવા આવ્યા, હજી વાગ્યા નથી, 4:20 જ થઈ. તો થોડીક વાર આને હેલ્પ કરીશ. આને હેલ્પ કરવા જેવી કંઈ છે નહીં. અને એ અત્યારે મેચ જોવે છે કે ના ના સ્ટેપ હે હોય, સ્ટેપ્સ જોવે. આજે આખો દીમાં કેટલું આવેલો, વોકિંગ પૂરું થયું, નકર હાલવા જશે અત્યારે. અને આ સિરિયસ મોડ ઓન, કેમ કે કંઈ હુજ પડતી હે નહીં, આવડતું હે નહીં, આને કંઈ ટેન્શન નહીં. આપણું કામ પહેલાં જ પૂરું એટલે પછી કંઈ ટેન્શન નહીં. આની જેમ ન હોય કાલે દેવાનું હોય ને આજ બનાવવા બેઠા. મારે 20 દી પછી દેવાનું હોય તો મારે પહેલાં થઈ ગયું છે, એ આપણે બનાવી દેવું પડે. બસ રહેવા દે, ખોટું બોલાય નહીં, કેમેરામાં બધે ખબર હોય. ને આને બનાવવાનું બાકી, શરૂઆત જ નથી કરી. જો કે બનાવવાનું આનામાં આવે જ નહીં. રૂડા રે હાલે, લીલો પાસ, ગીરો પાસ, જી હોય.
પીરો પાસ હોય.
અમારે લીલો હે ભાઈ.
પીરો હોય.
અમારે લીલો હે.
લીલો ન હોય તોય પીરો હોય.
અમારે લીલો રાખવો.
ના, પીરો હોય.
મેં લીલું પહેર્યું એટલે લીલો પાસ થઈ ગયું, ડન.
પીરો પાસ હોય.
જો ચેટ જીપીટી ની મદદથી એટલું એને કન્ટેન્ટ ગોઈતું, નકર આનથી એટલું ગોતાય એમ હે નહીં. ટાઈપ કંઈ થાય એમ તો હે જ નહીં.
જાને સારી.
અને જો હવે ઓલ ટાઈમ તારક મહેતા ચાલુ આનો. અને હવે આ કામ હાલે અત્યારે, આપણે નવરા હે તો હાલો હવે જરાક બારે જોઈએ કે બસ આવી કે નહીં. અત્યારે 4 વાગે પાછી બસ તો ન આવે, બસ નથી આવી. તડકો બાપા, આવો તડકો હોય, બહુ તડકો એટલે બહુ તડકો છે, નીકળાય નહીં. હજી તો શિયાળો ગયોય નથી અને તડકો ચાલુ થઈ ગયો આવવાનો. હવે કેમ સહન કરશું આપણે તડકાને એ જોવાનું છે. બાકી જો નાકમાં મને લાગી ગયું કંઈક, હવે શું લાગ્યું એ મને નથી ખબર. તમને વિડીયોમાં મારા મોઢામાં અહીંયા સ્ક્રેચ તો દેખાતો હશે, મને ખબર નહીં શું લાગ્યું હોય, દુખતું હે નહીં. અને તમે બે ટાઈમ પાસ કરો ત્યાં તો હું મારો કામ પતાવી દઉં.
તો જો ભાઈ, ધોબી પણ આવી ગયું. આપણા કપડાં પહેલાં જ નાખી દીધા હતા, એટલે જો અહીંયા બધાના લઈ લીધા અને અહીંયા મૂકી દીધા. અને તડકો તમે તમને દેખાડું તો ત્યાંથી પણ અહીંયાથી વધારે દેખાય. જો, ફૂલ તડકો છે, દેખાતું નથી એવો તડકો અત્યારે છે. તો આ જો સ્કૂટીનું લગભગ ખુલ્લું છે, કોકે ભૂલમાં ખુલ્લું મૂકીને વયા ગયા, ખબર નહીં હોય. તો હાલો, જો આજનો વ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ. મારો વ્લોગ ડેલી નથી આવતો, કેમ કે કન્ટેન્ટ ઓછું હોય છે અને હમણાં બહુ વધારે સબમિશન આવે છે ઇન્ટર્નશીપના, એટલે વિડીયોવાળા થોડાક ઓછા આવશે. પણ હાલ વિડીયો થોડાક દિવસ છે ગાઈસ. પણ અને મારા વ્લોગ હવે ડેલી ટ્રાય તો હું બહુ કરું કે મારા વ્લોગ આવી જાય. નહીં આવે તો અત્યારે હોસ્ટેલનું ફૂડ આવી જશે, કંઈક તો આવી જશે. ઓકે ગાઈસ, હાલો મળ્યા કાલે, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.